ચલો, હવે આજે આપણે લોકો શું કરશું? કંપનીના વાર્ષિક હિસાબની અંદર ઉદાહરણ નંબર 5 કરશું. કંપનીના વાર્ષિક હિસાબ ઉદાહરણ નંબર 5. ફોર્મેટ ઓલરેડી મેં બનાવી લીધું છે. આપણે ખાલી લોકોએ જે એન્ટ્રી જ્યાં આપી છે ને એ મૂકવાની છે, એનાથી વિશેષ કોઈ કામ કરવાનું છે નહીં. હાલો, બોલતા જાઓ, એન્ટ્રી મૂકતા જાય. પહેલું ઇક્વિટી શેર, તો ઇક્વિટી શેર ક્યાં આવે? શેર મૂડીમાં. ઓકે ને? તો અહીંયા શેર મૂડી પહેલામાં લખશું 26,000 હે ને? 26,000 ઇક્વિટી શેર, રૂપિયા 10 નો તેવા, એટલે ટોટલ રૂપિયા થયા 2,60,000. 26,000 ગુણ્યા 10 એટલે 260. ઓલરેડી 260 આપ્યા જ છે, જો બાર, બરોબર છે. આમાં તમને બહુ હેરાન નહીં કરે આ ચેપ્ટરમાં, આ લોકો તમને છુપા હવાલા નહીં પૂછે, બહુ બિંદાસ આ ચેપ્ટર ભણાવશે. હાલો, પછી બીજું શું આપ્યું છે? હાલો, કયો છે? બરોડામાંથી લોન લીધી તો બિન ચાલુ જવાબદારીમાં, પણ ક્યાં? લાંબા ગાળાના ઉછીના લીધેલા નાણાં. આપણે લોન લીધી હોય તો લાંબા ગાળા માટે ઉછીના લીધેલા નાણાં છે. 9 ટકાની, એટલે બિન ચાલુમાં પેલું 9 ટકાની બેંક ઓફ બરોડાની લોન કેટલા રૂપિયા છે? 50,000. હાલો, પછી ડિવિડન્ડ આપણે જાહેર કર્યું છે અને સૂચિત કહેવાય, સૂચિત ડિવિડન્ડ. ટૂંકમાં વેરી ગુડ. ટૂંકા ગાળાની જોગવાઈમાં બે જ વસ્તુ આવતી હતી, એક કરવેરાની જોગવાઈ અને એક આ ડિવિડન્ડની જોગવાઈ, એટલે કે સૂચિત ડિવિડન્ડ. તો સાવ છેલ્લું સૂચિત, ત્રીજાની અંદર આવ છેલ્લું ટૂંકા ગાળાની જોગવાઈ, એમાં સૂચિત ડિવિડન્ડ કેટલા રૂપિયા? 18,000. 18,000. હાલો, પછી દેવી હુંડી ક્યાં લખશો? વેપારી દેવામાં દેવી હુંડી કેટલા રૂપિયા? 10,000. હાલો, પછી
વધારો નફા નુકસાનના પત્રક મુજબ.
નફા નુકસાન પત્રક મુજબ વધારો. વેરી નાઇસ. અનામત અને વધારામાં લખશું. અનામત અને વધારામાં શેર હોલ્ડરના ભંડોળોમાં બીજું બી હતું ને, એમાં લખશું નફા નુકસાન પત્રક મુજબ વધારો કેટલા રૂપિયા? હાલો, પછી પ્રોવિડન્ટ ફંડ ક્યાં લખશો? લાંબા ગાળાની જોગવાઈ, જેમાં મેં રાખ્યું છે ફંડ હજી એમ નામ જ. લાંબા ગાળાની જોગવાઈમાં બધા ફંડ આવશે, એમાં લખજો પ્રોવિડન્ટ ફંડ કેટલા રૂપિયા?
70,000. હાલો, પછી બેંક ઓવરડ્રાફ્ટ, ટૂંકા ગાળાની જોગવાઈ. હમણાં મેં આખા બધી વસ્તુ તમને સમજાવેલી છે, એક એક પોઈન્ટ સમજાવેલા છે. ટૂંકા ગાળાના ઉછીના લીધેલા નાણાંમાં લખશું બેંક ઓવરડ્રાફ્ટ. કેટલા રૂપિયા? 17,000. હાલો, પછી પગાર ચૂકવવાનો બાકી, એટલે કે ખર્ચા ચૂકવવાના બાકી. ક્યાં? અન્ય ચાલુ જવાબદારીમાં. પગાર ચૂકવવાનો બાકી કેટલા રૂપિયા? 30,000. પછી ખતમ. હાલો, કરો ટોટલ પેલા. 260 વત્તા 50, 3,10,000. શેરહોલ્ડરના ભંડોળનો ટોટલ 310. 260 વત્તા 50 એટલે 310 થઈ ગયું. પછી 50,000 વત્તા 70,000, હેડિંગ વાઇઝ કરવાનો, 120. પછી 17, 10, 30 ને 18,
75,000.
75,000.
5 લાખ.
ચાલો, ત્રણેયનો સરવાળો 75,000 પ્લસ 1,20,000 પ્લસ 3,10,000 એટલે 5,05,000. આને શું કહેવાય?
સરવાળો.
ઇક્વિટી જવાબદાર. હાલો, ફટાફટ એના પછીનો દાખલો ડ્રો કરો. તો કાલે એક આ ફોર્મેટ બનાવીને આવજો તો બરોબર છે ને? જેને પાસે ઘરે ટાઈમ ન હોય અહીંયા બનાવી નાખો, તો અહીંયા ને અહીંયા થઈ જાય ફોર્મેટ બનાવીને કાલ. અચ્છા, એવું છે. ચલો, all the best for tomorrow, my dear friends.
હા, અરજી શીખવી છે.
રાખજો.
2 કલાક તો રાખો.
આ 2 કલાક, કાલે 2 કલાક રાખશું બસ. મારો અને ગુજરાતીના સરનો બંનેનો લેક્ચર.
આ તો કરે.